deesa તાલુકાના પાલડી ગામે 28, 29 અને 30 એપ્રિલે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં પાલડી ગામના દલિતોની અવગણના થતાં ભીલડી પોલીસ મથકે 20 જેટલા લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. જો કે પોલીસે તેમાંથી 11 આરોપીઓની અટકાયત કરી છે અને અન્ય 9 આરોપીઓની પણ અટકાયત ટૂંક સમયમાં થઈ જશે તેવું પોલીસનું માનવું છે. જોકે પાલડી ગામે થયેલી બેઠકમાં દલિત આગેવાનોએ કહ્યું હતું કે જો આરોપી ન પકડાય તો 22 મેએ ડીસા બનાસ નદી પુલનો ચક્કાજામ કરશે. ડીસા તાલુકાના પાલડી ગામે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પાલડી ગામના દલિતોને આમંત્રણ ન અપાયું હતું, તેમના ફાળાનો અસ્વીકાર કરાયો હતો અને જે પ્રકારનું વર્તન થયું જેને લઈને પાલડીના સરપંચ અને દલિત સમાજના છે અને અસ્પૃશ્યતાને લઈને પાલડી સરપંચે ભીલડી પોલીસ મથકે આ ઘટનાના જવાબદાર એવા 20 લોકો સામે ફરિયાદ નોંધાવી. જોકે ઘટનાને 15 દિવસ ઉપરાંતનો સમય થયો હોવા છતાં પોલીસે આરોપીઓની અટકાયત ન કરતા પાલડી ગામે આજે એક બેઠક યોજાઈ હતી અને બેઠકમાં નિર્ણય લેવાયો કે પોલીસ જો આરોપીઓની ધરપકડ નથી કરતી તો 22 મેએ ડીસા બનાસ નદીના પુલનો ચક્કાજામ થશે અને ત્યારબાદ પાલનપુર એરોમા સર્કલ પર દલિતો દ્વારા ચક્કાજામ કરાશે તેવી આજની બેઠકમાં દલિત આગેવાનોએ ચીમકી ઉચ્ચારી છે.
deesa તાલુકાના પાલડી ગામે તારીખ 28, 29 ને 30 એપ્રિલ મહિનાની શિવ મહોત્સવ, શિવની પ્રાણ પ્રતિષ્ઠાનું એક કાર્યક્રમનું આયોજન કરેલું હતું પાલડી મુકામે, જેમાં દલિત સમાજના લોકોને સાથે જે ભેદભાવ, આબડછેટ પરિવર્તન છે, તેમને અલગ બેસાડવા, મંદિરની અંદર ન પ્રવેશવા દેવા, આ બાબતની એક શરમજનક ઘટના છે, ભેદભાવભરી જે ઘટના છે, એને લઈને ભીલડી પોલીસ મથકે એફઆઈઆર દાખલ કરાવી છે. એના પછી 20 આરોપી છે અને 20 આરોપીઓમાંથી 5ની ધરપકડ થઈ છે. 15 આરોપીઓની હજુ સુધી આ પોલીસે ધરપકડ કરી નથી. જેના અનુસંધાને અમે એક પ્રાંત કલેક્ટર ઓફિસથી કોલ આપ્યો હતો કે ભાઈ, પાલડી મુકામે એક બેઠક કરીશું ને ત્યાંથી અમે અલ્ટિમેટમ કોલ આપીશું. જે આજે 17 તારીખના દિવસે અમે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ સાથે રહીને ડીસાના બનાસ પુલને તારીખ 22ના દિવસે બનાસ પુલને ચક્કાજામ કરીશું અને સરકારની સામે વિરોધ પ્રદર્શન કરીશું. જો કદાચ 22 તારીખ સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય તો છેલ્લે અમે પાલનપુર એરોમા સર્કલ બ્રિજને પણ બંધ કરશું. આ સમાજ એક સાથે એક સુરે અવાજ મિલાવશે.
મારું નામ શંકરભાઈ ડાભી, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, જિલ્લા મંત્રી.
deesa તાલુકાના પાલડી ગામે જે અનુચિત પ્રસંગ બન્યો છે એના સંદર્ભે આજે ડીસાવળ 100 ગામ રોહિત સમાજ, કોળિયારા પરગણા 100 ગામ રોહિત સમાજ તેમજ તમામ banaskantha ના વિવિધ અનુસૂચિત જાતિ સમૂહના સંગઠનો એકત્રિત થઈ અને અમે નક્કી કર્યું છે કે આવનારા સમયમાં જો આ આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે, સમાજ સમક્ષ એમને રજૂ કરવામાં નહીં આવે, તો deesa મુકામે બનાસ નદીના બ્રિજ ઉપર અમે ચક્કાજામનો કાર્યક્રમ આપીશું. એ કાર્યક્રમમાં પણ અમને જો સફળતા નહીં મળે અથવા તો જે ધરપકડની પ્રવૃત્તિ સરકાર દ્વારા નહીં કરવામાં આવે તો અમે થોડા જ સમયના અંતરાલમાં અથવા તો એના એ જ દિવસે પાલનપુરમાં એરોમા બ્રિજને પણ ચક્કાજામ કરીશું અને સમાજને ન્યાય અપાવવા માટેનો પ્રયત્ન કરીશું.
પાલડી ગામની અસ્પૃશ્યતાની ઘટનાને લઈને ભીલડી પોલીસ દ્વારા સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાની તપાસ દિયોદર એસપીને સોંપાઈ હતી.
ડીસાવળ પરગણાનું એક શૈક્ષણિક સંગઠન ચાલે છે, એના પ્રમુખ તરીકે હું વિક્રમભાઈ જોઈતારામ સોલંકી.
જોકે એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ હોય ભીલડી પોલીસે 11 આરોપીઓની અત્યારે અટકાયત કરી છે. અન્ય જે 9 આરોપીઓ છે તેમને શોધવા માટે એલસીબી અને એસઓજી અને એએસપીની ટીમ પણ કામે લાગી છે. એટલે કે 20 આરોપી જલ્દીથી પકડાઈ જશે. ત્યારે દલિતો પ્રત્યે અસ્પૃશ્યતા રાખી છે એ એક આક્ષેપ છે. હજુ પોલીસ તપાસ બાકી છે અને પોલીસ તપાસમાં શું નીકળે છે તે પ્રમાણે કાર્યવાહી થશે.
पालड़ी गांव में 28, 29 और 30 अप्रैल के दौरान शंकर भगवान के मंदिर के प्राण प्रतिष्ठा का आयोजन किया गया था, जिसमें ऐसा आक्षेप है कि अनुसूचित जाति के लोगों का बहिष्कार किया गया था और उन्हें इस प्राण प्रतिष्ठा में शामिल नहीं किया गया था। इन आक्षेपों के साथ सरपंच पालड़ी बाबू भाई ने पुलिस स्टेशन भिलड़ी में आके एक विगतवार फरियाद दी थी। पुलिस ने तुरंत ही फरियाद दाखिल कर दी थी एट्रोसिटी एक्ट के रिलेवेंट सेक्शंस के मुजब। इसमें जो आक्षेप थे उन आक्षेपों में टोटल 20 आरोपियों के खिलाफ ये विगतवार फरियाद दी गई थी, जिसमें से 11 आरोपियों को अभी तक पुलिस ने ऑलरेडी डिटेन करके पुलिस स्टेशन में ला रखा है। उनकी पूछताछ चालू है और उन पर आगे कायदेसर कार्रवाई की जाएगी। बाकी बचे जो 9 आरोपियों हैं उनके लिए भी हमने अलग अलग टीमें बनाकर LCB, SOG, ASP office team और स्थानिक भिलड़ी पुलिस स्टेशन की टीमों द्वारा ह्यूमन सोर्सेस ऑफ इंटेलिजेंस और टेक्निकल सोर्सेस ऑफ इंटेलिजेंस से हम उनकी शोधखोल कर रहे हैं। उनको भी हम तुरंत ही पुलिस स्टेशन लाके उनकी पूछताछ की जाएगी और इस घटना के जो सत्य है उसके तह तक पुलिस जाएगी। इसका तपास मैं खुद एएसपी दियोदर सुबोध मानकर कर रहा हूँ और इसमें हम जल्द से जल्द आपको आगे का जो भी अपडेट आता है हम आपको बताएंगे।